સુરતમાં રામનગરમાં પાકિસ્તાની મહોલ્લાનું નામ બદલી અને હવે તેનું નામ હિન્દુસ્તાની મહોલ્લા કરવામાં આવ્યું છે.
સુરત શહેરના રાંદેર ઝોન સ્થિત રામનગર વિસ્તારમાં આવેલો એક જૂનો રહેણાંક વિસ્તાર, જે અગાઉ પાકિસ્તાની મહોલ્લા તરીકે ઓળખાતો હતો, તેનું નામ હવે સત્તાવાર રીતે બદલી અને હિન્દુસ્તાની મહોલ્લા કરવામાં આવ્યું છે. પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ નવા નામકરણની તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જે પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશ મોદીની ભલામણ બાદ શક્ય બન્યું છે. પૂર્ણેશ મોદીએ જણાવ્યું કે તેમણે વર્ષ બે હજાર અઢારમાં સુરત મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિને આ વિસ્તારનું નામ બદલવા માટે પત્ર લખ્યો હતો. આ પત્રના અનુસંધાને સત્તર ડિસેમ્બર બે હજાર અઢારના રોજ સમિતિએ ઠરાવ નંબર આડત્રીસ બાય બે હજાર અઢારના પાકિસ્તાની મહોલ્લાનું નામ બદલી અને હિન્દુસ્તાની મહોલ્લા કરવાનો નિર્ણય લીધો હતો. આ નિર્ણયને આજે સત્તાવાર રીતે અમલમાં મૂકવામાં આવ્યો છે. પૂર્ણેશ મોદીએ વધુમાં જણાવ્યું કે આજથી આ વિસ્તાર હિન્દુસ્તાન મહોલ્લા તરીકે ઓળખાશે. તેમણે ખાતરી આપી કે આ મહોલ્લામાં વસતા નાગરિકોના રેશન કાર્ડ અને અન્ય સરકારી દસ્તાવેજોમાં પણ જૂના નામની જગ્યાએ નવું નામ અંકિત કરવાની પ્રક્રિયા ટૂંક સમયમાં જ શરૂ કરવામાં આવશે. આ નિર્ણયથી સ્થાનિક લોકોમાં ખુશી અને ગર્વની લાગણી જોવા મળી રહી છે અને આ પગલાંથી તેમની રાષ્ટ્રીય ભાવના વધુ મજબૂત થશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દેશમાં વિભાજન થયું, પાકિસ્તાન અસ્તિત્વમાં આવ્યું, પરંતુ જે તે વખતે સિંધ પ્રદેશના લોકો, જે સિંધી સમાજના લોકો ભારતના અનેક વિસ્તારમાં ગયા, એ પૈકી અહીંયા સુરતમાં પણ રામનગર વિસ્તારમાં સિંધી સમાજ આવ્યો, વસ્યો અને ત્યાર પછી આજે આટલા બધા વર્ષો પછી જ્યારે અહીંયાના એક એક શેરીનું નામ એ લોકવાયકા મુજબ શરત ચૂકથી પાકિસ્તાની મોહલ્લો થઈ ગયું હતું, લોકો પાકિસ્તાની મોહલ્લા તરીકે ઓળખવા લાગ્યા હતા, ત્યારે બે હજાર પંદર સોળથી કાર્યવાહી કરીને, ચર્ચા કરીને બે હજાર સત્તરમાં આપણે જ્યારે મારી ગુજરાત સરકારમાં સંસદીય સચિવ તરીકે જવાબદારી હતી, પત્ર વ્યવહાર કર્યો અને બે હજાર અઢારમાં મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિમાં આ આ મોહલ્લાનું નામ હિન્દુસ્તાનની મોહલ્લો કરવામાં આવ્યું. અને આજે આપ જોઈ શકો છો કે પંદર ઓગસ્ટના આગલે દિવસે ચૌદ ઓગસ્ટ અખંડ ભારત સ્મૃતિ દિવસ, એને વિભાજનની વેદના તરીકે પણ આપણે જ્યારે એને આ વેદનાને વાચા આપવાનું કામ સૌથી વધુ સહન સિંધી સમાજે જ્યારે કર્યું હોય ત્યારે અહીંયા હિન્દુસ્તાની મોહલ્લાની તકતીનું અનાવરણ કર્યું છે. હવે પછી આ મોહલ્લામાં જે કોઈના રેશન કાર્ડ અથવા તો આધાર કાર્ડમાં પાકિસ્તાની મોહલ્લો શબ્દ લખાયો હશે એને પણ દૂર કરીને અમે હિન્દુસ્તાની મોહલ્લો કરવાવીશું.
હું અત્યારે ડીવાયએસપી સાહેબની કચેરીએ ગ્રામ્યમાં આવેલો છું અરજી દેવા માટે કે મારી ઉપર જે આરોપ લાગ્યા છે એ તદ્દન ખોટા છે.
કઈ પ્રકારના આરોપ લાગે?
આરોપ એવા લાગ્યા છે કે ગોપાલભાઈ કામ જે કરે છે લોકોના, એ પૈસા લઈને કામ કરે છે, લોકોને ફસાવાના કામ કરે છે અને બે હજારથી લઈને પચાસ હજાર રૂપિયા લગીન લોકો પાસેથી પડાવે છે. મને એની સાબિતી આપે એના માટે હું આવ્યો છું. અને હું તાંત્રિક વિધિ કરું છું, કે હું સ્મશાનમાં સ્મશાનમાં જઈને વિધિ કરું છું એવો જયંત પંડ્યાનો આરોપ છે મારી ઉપર. તો હું એની સાબિતી માગું છું કે મને એની સાબિતી આપો કે ભાઈ મારો આરોપ આ તદ્દન ખોટો છે મારી ઉપર જે મૂક્યો એ. એના માટે હું ડીવાયએસપી સાહેબની કચેરીએ આ અરજી આપવા માટે આવ્યો છું.
કોને આરોપ મૂક્યો?
જયંત પંડ્યાએ.
કોણ છે?
વિજ્ઞાન જાથાનો વિજ્ઞાન જાથાનો પ્રમુખ છે ને એ મારી ઘરે આવ્યા હતા. વિજ્ઞાન જાથાના નામ ઉપર મારી ઘરે આવ્યા હતા અને પોતે એડવોકેટ છે અને મારી ચોવીસ કલાક હાટું અટકાયત કરી હતી પોલીસ સ્ટેશનમાં.
અચાનક જ ઘરે આવી. શું માગણી?
માંગણી છે મને ન્યાય અપાવવામાં. મારા જે મારી ઉપર એણે જે આરોપ મૂક્યા છે એ તદ્દન ખોટા છે. મને સનાતન ધર્મ ઉપર અત્યારે એને આંગળી ચીંધી છે. મને એ ન્યાય આપો. ખોડિયારમાંની ભક્તિ કરવી શું ખોટી છે? ભગવાનનું ભજન કરવું ખોટું છે? મને એની સાબિતી આપો બસ.